છત્રીસ સભ્યો સામે મહિલાઓ અને પુરુષો દ્વારા કુલ એકસો ફોર્મ ઉપડ્યા મોટી સંખ્યામાં ઉમેદવારી પત્ર ભરવા માટે કાર્યકરોનો બપોરે સાડા ચાર વાગ્યા વાગ્યા સુધી રાફડો ફાટ્યો બપોરે બે થી પાંચ વાગ્યા સુધી પોરબંદર સાંસદ મનસુખભાઈ માંડવિયાની કાર્યાલય ગોરસ હોટેલ ખાતે ત્રણ ચૂંટણી પ્રભારીઓ દ્વારા સેન્સ પ્રક્રિયા હાથ ધરાશે વંદે માતરમ ભારત માતા કી જય હું પ્રતિક વોરા ઉપલેટા શહેર ભાજપ પ્રમુખ આગામી નગરપાલિકાની જે ગુજરાતમાં સમગ્ર ગુજરાતમાં જે ચૂંટણીઓ જાહેર થઈ છે તેમના સંદર્ભમાં આજ જિલ્લાની સૂચના મુજબ ઉપલેટા ખાતે ઉમેદવારી પત્રનું નોંધણી ચાલુ થઈ છે જે લોકો ભરવા ઈચ્છતા હતા તે લોકો આજે ઉપલેટાની અંદરમાં દરેક વોર્ડમાંથી કમસે કમ એકસો ને એસી ફોર્મ જેવું ભરાણું છે જેની અંદરમાં અમારા સંયોજક પરાગભાઈ શાહ પૂર્વ પ્રમુખ ભાદરિયા તેમજ બંને મહામંત્રી જીગ્નેશભાઈ અને મહાવીરસિંહ બધાના સહયોગથી આજે ખૂબ આનંદ અને ઉલ્લાસ જોવા મળ્યો છે અને આ જે લોકો ફોર્મ ભરેલા છે એ આવતીકાલે મધ્યસ્થ કાર્યાલય આદરણીય માંડવીયા સાહેબની મધ્યસ્થ કાર્યાલય ગોરસગાટે ઘાટે બપોરે બે થી પાંચના સમયમાં જે પ્રદેશમાંથી જે લોકો નિમણૂક થયા છે એમની સામે આ બધા ફોર્મ સમક્ષ રજૂ કરશે આભાર ભારત માતા કિરે